ગામ નેકનામ, તાલુકો ટંકારા. આપણે આ કૂવો બંધાવેલો છે RCC થી. કનૈયા કન્સ્ટ્રક્શન છે આપણે પડધરી. ભાઈ શ્રી દેખાય છે ધર્મેશભાઈ, ભાઈ હકુભાઈ અને ભાઈ મેરુભાઈ. બહુ વ્યવસ્થિત કામ કરેલું છે. આપણે આ 6 ફૂટ આસપાસનું હાઇટ રાખીને 15ની ગોળાઈનો કૂવો બંધાવ્યો છે. કામ બહુ વ્યવસ્થિત થયું છે, એટલે ખેડૂત મિત્રોને માહિતી મળે એના માટે આ વિડીયો આપણે અપલોડ કરી છે ઉતારીને. તમારે કોઈ પણને કૂવો બંધાવવો હોય તો ભાઈ ધર્મેશભાઈનો ને એનો કોન્ટેક કરી શકો છો. ડિસ્પ્લેમાં એમના મોબાઈલ નંબર કનૈયા કન્સ્ટ્રક્શન પડધરીના આપેલા છે, એમાં તમે કોલ કરીને વાત કરી શકો છો ભાવતાલની. ધર્મેશભાઈ મુંધવા છે, એમના મોબાઈલ નંબર છે 63526 50698, 63526, 63526 50698. આ નંબર ઉપર તમે કોલ કરીને તમારા લોકોને કોઈને ખેડૂતોને કૂવો બંધાવવો હોય RCCથી તો એમનો સંપર્ક કરી શકો છો. પડધરી તેમજ રાજકોટ જિલ્લાના આજુબાજુના કોઈપણ ગામડામાં એ લોકો સર્વિસ આપે છે અને બહુ વ્યવસ્થિત કામ કરે છે. આ તમે જોઈ શકો છો, કૂવાનું આપણે જે રિંગ બાંધેલી છે એકદમ પરફેક્ટ ફિનિશિંગ, ગોળાઈ અને કોઈ પણ પ્રકારનો આ ફોલ્ટ વગર એ લોકોએ બાંધી આપેલ છે અને ભાવે રિઝનેબલ કરી આપેલ છે. એરિયા પ્રમાણે ફૂટ બાય ફૂટ પ્રમાણે ભાવ તાલ એના હોય છે. જે લોકો તમે ક્યાંથી વાત કરો છો એ બધું જણાવીને તમે એમની પાસે ભાવતાલ કઢાવી શકો છો. આભાર.